જામનગર લોકસભા બેઠકનો પ્રચાર જોરશોરથી ચાલુ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે ભાટિયા ખાતે વિશાળ જનમેદની વચ્ચે સભા સંબોધી, જેમાં ધારાસભ્યો વિક્રમ માડમ, પ્રવીણ મુછડિયા સહિત જિલ્લા દિગ્ગજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ તકે તમામ આગેવાનોએ ભાજપ સરકારને ખેડૂત વિરોધી ગણાવી હતી. જિલ્લામાં આ અછતગ્રસ્ત સહિત પાક વીમા બાબતે થયેલ અન્યાય સરકાર પર આકરા પ્રહાર કર્યા. ભાટિયાની જનસભામાં આજે દ્વારકા જિલ્લાના સતવારા સમાજના દિગ્ગજ આગેવાનોએ ઓચિંતા ભાજપને અલવિદા કહી કોંગ્રેસને ખેસ પહેરતા દ્વારકા જિલ્લામાં કોંગ્રેસ પોતાની સ્થિતિ વધુ સારી બનાવવા સફળ રહ્યું હતું. કોંગ્રેસ દ્વારા હાલમાં ભાજપના 3 નેતાને કોંગ્રેસમાં લઈને મોટો ફટકો આપ્યો હતો, ત્યારે આજે ખૂબ મોટી સંખ્યામાં સત્તાવાર સમાજના આગેવાનો કોંગ્રેસમાં જોડાતા લોકસભાની સીટ રોમાંચક તબક્કે પહોંચી છે. આ તકે સતવારા સમાજના એકમાત્ર ધારાસભ્ય વલ્લભ ધારવિયા ભાજપમાં જોડાઈ ગયા હોય તેમની ટીકા કરતા સતવારા સમાજના આગેવાનોએ આડે હાથ લીધા હતા અને કોંગ્રેસને ટેકો જાહેર કર્યો હતો. કોંગ્રેસમાં જોડાયેલા આગેવાનો સમાજમાં આગવું સ્થાન ધરાવતા હોય ભાજપને વ્યાપક નુકસાન થવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે. જાહેર સભાની અંદર આજે સતવાર સમાજના ભીખુભાઈ પરમાર સહિત 400 જેટલા આગેવાનો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા.
હા, લોકસભાના ચૂંટણીમાં ફોર્મ ભર્યા પછી હું ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં બધા જ વિસ્તારોમાં ફર્યો છું. ચૂંટણીનો મેં પ્રચાર કર્યો છે. અમારી કોંગ્રેસ પક્ષની આઈડિયોલોજી લોકો વચ્ચે રાખી છે અને લોકોને 2014 અને 2019માં જે વચનો સરકારે આપ્યા હતા એમાં કોઈ પણ વચન પાળ્યું નથી. એટલે લોકોનો એટલો બધો આક્રોશ છે, ખેડૂતોને, યુવાનોને, શહેરી પ્રજાને, એટલે સરકારની વિરુદ્ધ અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારની સમર્થનમાં જબરજસ્ત રીતે મતદાન થશે અને અમારી બહુ મોટી લીડથી જીત થશે.
આજરોજ જામનગર 12 લોકસભાના ભાટિયા મુકામે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનમાં જ્યારે સમગ્ર જનતા, બધા જ્ઞાતિના આગેવાનો અને ખાસ કરીને સતવારા સમાજના મુખ્ય આગેવાનો જ્યારે આજે કોંગ્રેસમાં જોઈન્ટ થયા છે, ત્યારે કોંગ્રેસની વિચારધારા ગામડે ગામડે જઈ અને ખેડૂતોને પડતી મુશ્કેલી, લોકોના પ્રશ્નો એ ઉમેદવારની સાથે રહી અને જિલ્લાનો પ્રવાસ કરી અને કોંગ્રેસને જીતાડવા માટે જ્યારે અપીલ કરી છે, ત્યારે વધુમાં વધુ ગ્રામ્ય પ્રજાનો આવકાર એ કોંગ્રેસ તરફ છે અને ગામડાની પ્રજા એટલી બધી દુઃખી છે. સરકારે ફક્ત 5 વર્ષ સુધી વાયદા અને વચનો આપ્યા છે, નક્કર પરિણામ ક્યાંય છે નહીં, લોકોનું કોઈ કામ થયું નથી, લોકોમાં ભયંકર જનાક્રોશ છે અને લોકોએ કોંગ્રેસને જીતાડવાની ખાતરી આપી છે. એ ખાતરી લઈને અમે અમારો પ્રવાસ આગળ વધારીએ છીએ.